નમસ્કાર, સ્વાગત છે આપનું રંગતમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને વિડીયોને તમારા ગ્રુપમાં જરૂરથી શેર કરો. તો આજે આપણે મિક્ષ વેજીટેબલ દાળ ઢોકળી બનાવતા શીખીશું. જે તમે રૂટીનમાં તો ઢોકળી બનાવતા હશો, પણ તમે આ ઢોકળી ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવી છે, તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો એ પહેલાં તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં રંગત છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તેને તમે ક્લિક કરો. તે ક્લિક કરો એટલે એક બેલ આઇકન આવશે, તેને પણ તમે પ્રેસ કરો, જેથી વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી એવી મિક્ષ વેજીટેબલ દાળ ઢોકળી.
ખાવામાં ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી એવી મિક્ષ વેજીટેબલ દાળ ઢોકળી બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા થ્રી ફોર્થ કપ તુવેરની દાળ લીધી છે. આપણે વઘાર માટે તેલ જોશે એટલા માટે મેં અહીંયા તેલ લીધું છે. જરૂર મુજબ પાણી માટે મેં અહીંયા પાણી લીધું છે. વઘાર માટે મેં અહીંયા એક ચમચી જીરું, એક ચમચી રાઈ, ચપટી હિંગ અને વન ફોર્થ ટીસ્પૂન અજમો લીધો છે. મેં એક મીડિયમ સાઇઝનું ટામેટાને મેં ઝીણું સમારીને લીધું છે. એક મીડિયમ સાઇઝના કેપ્સિકમને મેં ઝીણા સમારીને ટુકડા કરીને લીધા છે. અડધો કપ મેં ઢોકળી બનાવવા માટે રોટલીનો જે લોટ આવે છે તે લીધો છે અને અડધો કપ મેં ચણાનો લોટ લીધો છે. અહીંયા મેં અડધા ગાજરને ઝીણા ઝીણા ટુકડામાં સમારી લીધું છે. એક મીડિયમ સાઇઝની ડુંગળીને મેં અહીંયા ઝીણી સમારી લીધી છે. કોબીના એક ટુકડાને મેં અહીંયા ઝીણું સમારીને લીધું છે. ત્રણ ચાર ચાર ચમચી મેં અહીંયા સિંગદાણા કાચા લીધા છે. ચાર ચમચી મેં વટાણા લીધા છે. અહીંયા આઠથી દસ મેં મીઠા લીમડાના પત્તા, બે ચમચી મોટી ખાંડ, એક ચમચી મોટી ઝીણી સમારેલી કોથમીર, ખડો મસાલો લીધો છે, તજપત્તું, તમાલપત્તો, તજનો ટુકડો, લાલ સૂકું મરચું, લવિંગ અને બાદિયાનો ટુકડો લીધો છે. આદુ મરચાંની પેસ્ટ મેં લીધી છે દોઢ ચમચી, બે ચમચી લાલ મરચું પાવડર, બે ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી હળદર, બે મોટી ચમચી મેં ઘી લીધું છે, વન ફોર ટીસ્પૂન ગરમ મસાલો, દોઢ ચમચી નમક અને એક મોટી ચમચી લીંબુનો રસ લીધો છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ મિક્ષ વેજીટેબલ દાળ ઢોકળી. હવે આપણે તુવેરની દાળને ધોવાની છે ત્રણથી ચાર પાણીથી. તો મેં અહીંયા એક પાણી લીધું છે, એની અંદર આપણે જે થ્રી ફોર્થ કપ તુવેરની દાળ લીધી હતી તેને આવી રીતે પાણીમાં એડ કરી અને બે ત્રણ પાણીથી આપણે હવે અહીંયા આપણે તુવેરની દાળને બાફવાની છે. તો એના માટે હું ગેસની ફ્લેમ ચાલુ કરી અને અહીંયા પ્રેશર કુકર ગરમ થવા માટે રાખી દઈશ અને પ્રેશર કુકરની અંદર અહીંયા હું બે કપ જેટલું પાણી એડ કરી અને ગરમ થવા દઈશ. અહીંયા આપણું પાણી ગરમ થઈ ગયું છે, તો અહીંયા મેં તુવેર દાળ ધોઈને જે લીધી હતી તે આપણે એડ કરી દઈશું અને એની અંદર આપણે અડધી ચમચી નમક એડ કરી દઈશું અને એમાં થોડી હળદર એડ કરી દઈશું. અને હવે આપણે પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરી અને ચાર વિસલ કરી અને આપણે દાળને બાફી લેશું.
આપણી દાળ બફાય છે ત્યાં સુધીમાં આપણે ઢોકળીનો લોટ બાંધી લઈએ. તો એના માટે મેં અહીંયા એક કાથરોટ લીધી છે, એની અંદર આપણે જે અડધો કપ અહીંયા મેં રોટલીનો લોટ લીધો હતો તે આપણે એડ કરી દઈશું અને અહીંયા મેં ચણાનો લોટ લીધો હતો તે બંને એડ કરી દઈશું. જો ઢોકળી તમારે વધારે બનાવવી હોય તો લોટનું પ્રમાણ તમારે બે સરખું જ લેવાનું છે, પણ તો વધારે લોટ તમે લઈ શકો છો. તો હવે આપણે એની અંદર સ્વાદ મુજબ થોડું નમક એડ કરી દઈશું અને આપણે એની અંદર હવે હળદર એડ કરી દઈશું વન ફોર્થ ટીસ્પૂન. અહીંયા અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરી દઈશું અને અડધી ચમચી આપણે ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. અને હવે હું અહીંયા જે મેં અજમો લીધો હતો એને આવી રીતે હથેળીમાં લઈ અને મસળી અને પછી આપણે એની અંદર એડ કરવાનો છે, જેથી આપણી ઢોકળીની અંદર અજમાનો ટેસ્ટ ખૂબ જ મસ્ત આવે. અને હવે આપણે મોણ માટે અહીંયા હું ઘી એડ કરીશ. જો તમારે મોણ એડ ના કરવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો, તો પણ ઢોકળી સરસ જ બને છે. તો અહીંયા હું એક ચમચી જેટલું ઘી એડ કરી અને હવે આપણે એને બધી વસ્તુને મિક્સ કરી લઈશું. અહીંયા મેં લોટની અંદર બધી વસ્તુ મસ્ત રીતે મિક્સ કરી લીધી છે. તો હવે આપણે એની અંદર થોડું થોડું પાણી એડ કરતા જશું અને રોટલીનો આપણે જેવો લોટ સોફ્ટ બાંધીએ તેવો લોટ બાંધી લઈશું. અહીંયા મેં ઢોકળીનો લોટ બાંધી લીધો છે. તો હવે આપણે એને દસ મિનિટ ઢાંકી અને રેસ્ટ કરવા માટે રાખી દઈશું. અહીંયા પ્રેશર કુકરમાં ચાર વિસલ થઈ ગઈ છે. તો હવે આપણે આવી રીતે ઢાંકણ ખોલી અને આપણે દાળને ચેક કરી લઈશું. આપણી દાળ ખૂબ જ મસ્ત રીતે બફાઈ ગઈ છે. તો હવે આપણે એને બ્લેન્ડ કરી લઈશું. અહીંયા મેં દાળને બ્લેન્ડર વડે બ્લેન્ડ કરી લીધી છે. તો હવે આપણે એની અંદર હજુ બે કપ જેટલું પાણી એડ કરી દઈશું, એટલે આપણી દાળ એકદમ પતલી થાય. આપણે દાળને પતલી જ રાખવાની છે, કારણ કે આપણે એની અંદર ઢોકળી એડ કરવાની છે, એટલે દાળનું પાણી ઢોકળી શોષી લે છે એટલા માટે. તો અહીંયા મેં બે કપ પાણી એડ કરી દીધું છે. તો હવે આપણે દાળને સાઈડમાં મીડિયમ ગેસની ફ્લેમ સ્લો રાખી અને ઉકળવા માટે એકથી બે મિનિટ માટે રાખી દઈશું, જેથી પાણી એડ કર્યું તેનો ટેસ્ટ દાળની અંદર મસ્ત બેસી જાય. હવે આપણે દાળ ઢોકળીનો વઘાર કરવાનો છે. તેના માટે અહીંયા હું ગેસની ફ્લેમ ચાલુ કરી અને એક મોટી પેનને ગરમ કરવા માટે રાખીશ. બહુ મોટી હોય તેવી પેનમાં આપણે દાળ ઢોકળીનો વઘાર કરવાનો છે, કારણ કે આપણે એની અંદર વેજીટેબલ અને ઢોકળી એડ કરી અને ઉકાળવાની છે એટલા માટે. તો હવે આપણે એની અંદર ત્રણ મોટી ચમચી તેલ એડ કરી દઈશું અને આપણે એક ચમચી જે ઘી રાખ્યું હતું તે એડ કરી દઈશું. અહીંયા મેં ત્રણ ચમચી જેટલું તેલ એડ કરી દીધું છે. તો હવે આપણે એની અંદર જે ઘી અહીંયા એક ચમચી આપણે લીધું હતું તેને પણ આપણે એડ કરી દેવાનું છે. તમારે ઘી ન વાપરવું હોય તો તમે એકલા તેલમાં પણ દાળનો દાળ ઢોકળીનો વઘાર કરી શકો છો, તો પણ ટેસ્ટી લાગે છે. તો હવે આપણે તેલ અને ઘીને ગરમ થવા માટે રાખી. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો તેલની અંદર અહીંયા જે મેં રાઈ લીધી હતી તે આપણે એડ કરી દઈશું અને રાઈને ફૂટવા દઈશું. અને હવે આપણે અહીંયા જે જીરું લીધું હતું તેને પણ આપણે એડ કરી દઈશું. અને અહીંયા આપણે જે ખડો મસાલો બધો લીધો હતો તેને આપણે એડ કરી દઈશું અને બધા મસાલાને પણ તેલની અંદર વ્યવસ્થિત રીતે સાંતળવા દેશું, જેથી એનો ટેસ્ટ ખૂબ જ મસ્ત આવે દાળ ઢોકળીની અંદર. તો હવે આપણે અહીંયા જે ચપટી હિંગ લીધી હતી તે એડ કરી દઈશું અને અહીંયા મેં મીઠા લીમડાના પત્તા લીધા હતા તે પણ આપણે એડ કરી દઈશું. અને હવે અહીંયા જે આદુ મરચાં લસણની મેં પેસ્ટ લીધી હતી તે આપણે એડ કરી દઈશું. અને હવે આપણે અહીંયા જે એક મીડિયમ સાઇઝની ડુંગળીને સમારીને લીધી હતી તે એડ કરી દઈશું. અને હવે આપણે બધી વસ્તુને તેલની અંદર મિક્સ કરી લઈશું, જેથી આપણો વઘાર ખૂબ જ મસ્ત થઈ જાય. તો આવી રીતે આપણે તેલની અંદર ડુંગળી, આદુ મરચાં, લસણની પેસ્ટને બધાને મિક્સ કરી લેવાના છે. તો અહીંયા મેં મિક્સ કરી લીધું છે. તો હવે આપણે એની અંદર અહીંયા જે મેં ગાજર લીધું હતું ઝીણું સમારીને તે આપણે એડ કરી દઈશું. અહીંયા મેં વટાણા લીધા હતા તે આપણે એડ કરી દઈશું. અહીંયા મેં કેપ્સિકમ લીધું હતું તે પણ આપણે એડ કરી દઈશું. અહીંયા મેં શિંગદાણા લીધા હતા તે એડ કરી દઈશું. અને અહીંયા મેં કોબી લીધી હતી તે પણ આપણે એડ કરી દઈશું. શિંગદાણા અહીંયા મેં કાચા એડ કર્યા છે, એટલે તેલની અંદર શિંગદાણા શેકાઈ જશે અને આપણે જ્યારે દાળ ઢોકળીને બાફવા માટે અંદર એડ કરશું દાળ ત્યારે બધું વેજીટેબલ સાથે સાથે બફાશે, ત્યારે દાણા પણ મસ્ત, શિંગદાણા પણ મસ્ત રીતે બફાઈ જશે ઢોકળીની સાથે સાથે. તો અહીંયા હું બધા જ વેજીટેબલને વઘારની અંદર મિક્સ કરી લઈશ અને એને એકથી બે મિનિટ માટે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને પકાવી લેશું. અહીંયા એકથી બે મિનિટ થઈ ગઈ છે, આપણું વેજીટેબલ બધું મસ્ત પાકી ગયું છે. તો હવે આપણે જે ટામેટું સમારીને લીધું હતું તે પણ આપણે એડ કરી દઈશું અને ટામેટું મેલ્ટ થાય ત્યાં સુધી આપણે પકાવી લઈશું. હવે આપણે બધા મસાલા કરી દઈશું. અહીંયા આપણું વેજીટેબલ પાકી ગયું છે, તો અહીંયા મેં એક ચમચી લાલ મરચું પાવડર લીધું હતું તે આપણે એડ કરી દઈશું. લાલ મરચાંનું પ્રમાણ તમે તમારી તીખાશ મુજબ વધારે ઓછું કરી શકો છો. હવે અહીંયા મેં હળદર લીધી હતી તે પણ આપણે એડ કરી દઈશું. અહીંયા મેં ધાણા જીરું પાવડર લીધો હતો તે એડ કરી દઈશું અને નમક એડ કરી દઈશું. નમકનું પ્રમાણ આપણે આપણા સ્વાદ મુજબ વધારે ઓછું કરી શકો છો. તો હવે આપણે બધા જ વેજીટેબલની અંદર મસાલાને મિક્સ કરી લઈશું. અહીંયા મેં મસાલા મિક્સ કરી લીધા છે વેજીટેબલમાં. તમે વેજીટેબલમાં તમારા ઘરમાં જે પણ વેજીટેબલ અવેલેબલ હોય તે તમે આમાં એડ કરી શકો છો. મારી પાસે આટલા વેજીટેબલ હતા એટલે મેં આટલા એડ કર્યા છે. તમારે બટાકું એડ કરવું હોય તો બટાકું પણ તમે એડ કરી શકો છો, દૂધી પણ એડ કરી શકો છો, બધા વેજીટેબલ તમે રીંગણ પણ એડ કરી શકો છો તમારી પાસે અવેલેબલ હોય તો. તો હવે અહીંયા આપણો વઘાર મસ્ત બધું વેજીટેબલ પાકી ગયું છે. તો હવે આપણે જે અહીંયા દાળ રાખી હતી સાઈડમાં તે આપણે એડ કરી દઈશું પાણી સાથે જ, એટલે આપણે પાણીનો ભાગ છે તે આપણી ઢોકળી બધી શોષી લે. તો હવે આવી રીતે આપણે દાળને મિક્સ કરી લઈશું અને ઉકળવા માટે રાખી દઈશું. દાળ ઉકળે છે ત્યાં સુધીમાં આપણે અહીંયા જે ઢોકળીને ઢોકળીના બનાવવા માટેના લોટને બાંધીને ઢાંકીને રાખ્યો હતો તેને આવી રીતે હવે મસળી લઈશું અને એમાંથી આપણે ત્રણ અહીંયા મેં લુવા બનાવી લીધા છે. તો હવે આપણે ઢોકળીને કોરા રોટલીના લોટમાં બોળી અને આપણે એને એકદમ પતલું, જેટલું પતલું તમારાથી બને એટલું પતલું આપણે એને વણી લેવાનું છે. તો આવી રીતે આપણે ઢોકળી બનાવવા માટે રોટલીને વણી લેશું. અહીંયા મેં એકદમ પતલી સાવ રોટલીને વણી લીધી છે. તો હવે આપણે બધી જ રોટલીને વણી અને પછી ટુકડા કરી લેશું. અહીંયા મેં બધી રોટલીને વણી લીધી છે. તો હવે આપણે રોટલીમાંથી ઢોકળીના ટુકડા કરી લેશું. તો આવી રીતે આપણે ઊભા કાપા કરી લેશું. હું ડાયમંડ શેપમાં ઢોકળીના ટુકડા કરીશ. તમે મીડિયમ મીડિયમ સાઇઝના, તમને મોટા ટુકડા પસંદ હોય તો તમે મોટા ટુકડામાં પણ ઢોકળી કટિંગ કરી શકો છો. તો આવી રીતે હું બધી જ રોટલીમાં ઊભા કાપા કરી દઈશ અને હવે આવી રીતે ક્રોસમાં આપણે કટ કરવાનું છે, જેથી આપણી ઢોકળીના શેપ ડાયમંડ આવી જાય. તો આવી રીતે આપણે બધી જ ઢોકળી રોટલીના ટુકડા કરી લેશું. અહીંયા આપણી દાળ પણ ઉકળી ગઈ છે. તો હવે આપણે જે ઢોકળીના ટુકડા કર્યા છે તેને આવી રીતે અલગ અલગ જગ્યાએ આપણે દાળની અંદર એડ કરી દઈશું અને આપણે એને બધા ટુકડા એડ થાય એટલે આપણે એને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને દસ મિનિટ માટે ઢોકળીને પકાવવા માટે રાખી દઈશું. અહીંયા પાંચ મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે વચ્ચે એની અંદર ખાંડ એડ કરી દઈએ, જેથી ખાંડનો ટેસ્ટ આપણે ઢોકળીની અંદર ખૂબ જ મસ્ત બેસી જાય એટલા માટે. અને હવે આપણે અહીંયા ગરમ મસાલો જે લીધો હતો વન ફોર્થ ટીસ્પૂન તે પણ એડ કરી દઈશું અને બંનેને આવી રીતે ઢોકળીની અંદર મિક્સ કરી લેશું, જેથી એનો ટેસ્ટ પણ ખૂબ જ મસ્ત આવી જાય ઢોકળીની અંદર. તો આવી રીતે આપણે વચ્ચે વચ્ચે ચલાવતા ચલાવતા હજુ પાંચ મિનિટ માટે આપણી ઢોકળી પાકે ત્યાં સુધી આપણે એને ઢોકળીને પકાવી લઈશું. પાંચ મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે આવી રીતે ચમચા વડે ચલાવતી ઢોકળીને આવી રીતે અંદર ચમચાની અંદર લઈ અને આપણે ચમચી વડે ઢોકળીને આપણે ચેક કરી લઈશું. આવી રીતે આસાનીથી બે ટુકડા થવા લાગ્યા હોય તો આપણી ઢોકળી પાકી ગઈ છે. આસાનીથી બે ટુકડા થવા થવા માંડ્યા છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને આપણે એની અંદર લીંબુનો રસ અને કોથમીર એડ કરી દઈશું અને થોડી કોથમીર ગાર્નિશિંગ માટે રાખી દઈશું. તો અહીંયા મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે. તો હવે અહીંયા જે મેં એક ચમચી મોટી લીંબુનો રસ લીધો હતો તે આપણે એડ કરી દઈશું અને અહીંયા આપણે થોડી કોથમીર એડ કરી દઈશું અને થોડી ગાર્નિશિંગ માટે રાખી દઈશું અને લીંબુનો રસ અને કોથમીરને મિક્સ કરી અને ગરમા ગરમ મિક્સ વેજીટેબલ ઢોકળીને આપણે સર્વ કરી લઈશું. ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી એવી મિક્સ વેજીટેબલ દાળ ઢોકળી અહીંયા તૈયાર છે. તો તમે પણ આ દાળ ઢોકળી ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમારા ઘરના સભ્યોને જરૂરથી ભાવશે. અને તમારી આ મિક્સ વેજીટેબલ દાળ ઢોકળી કેવી બની તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
તમને મારી રેસીપી જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારા વિડીયોને લાઇક કરો, તમારા ગ્રુપમાં મારા વિડીયો શેર કરો અને હજુ સુધી તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં રંગત છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે. તો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી તો એ બટનને તમે ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય અને એ ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, એને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો રંગત, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.